પોરબંદરના જ્યુબિલી પુલના ચાર રસ્તા પાસે પાણીની પાઇપલાઇન તૂટી જતા મોટી માત્રામાં પાણી ઢોળાયું હતું, ત્યારે પાલિકા દ્વારા સમારકામની કામગીરી હાથ ધરી હતી. પોરબંદરના જુબેલી પુલ ચાર રસ્તા પાસે જ કોઈ કારણોસર અંડરગ્રાઉન્ડ પાણીની પાઇપલાઇન તૂટી જતા અને તેના કારણે રોડ ઉપર ખૂબ જ મોટી માત્રામાં પાણી વેડફાઈ રહ્યું હતું. વાહન ચાલકોને પણ અવરજવરમાં મુશ્કેલી પડે તેટલી હદે પાણી ઢોળાતું હતું. સમગ્ર માર્ગ પર પાણી ફરી વળ્યું હતું અને ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. આ અંગે પાલિકાની ટીમને જાણ થતાં દોડી ગઈ હતી અને પાઇપલાઇન ક્યાંથી લીકેજ છે તે અંગેની તપાસ કરીને સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી પોરબંદરમાં પીવાના પાણીની સમસ્યા ગંભીર બની રહી છે અને પાણીની મોટર બગડી જવા સહિત પાઇપલાઇન લીકેજ અને અન્ય સમસ્યાઓને લીધે સમયસર પાણી વિતરણ થતું નથી. ગઈકાલે કમલાબાગ સામે પણ આવી જ સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઉનાળાની શરૂઆત પહેલાના દિવસોમાં જ આવી પરિસ્થિતિનું નિર્માણ થતાં યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.